એ મમ્મી, મમ્મી, મને ભૂખ લાગી છે.
હા બસ, માં બે મિનિટ શાંતિથી બેહવી ના જોઈએ. માએ જરીક બે મિનિટ ફોન લીધો છે તાકે ભૂખ લાગી છે ને ઓલું થયું છે ને પૂછડું થયું છે ને ટાઈમે ગરસી લેતા હોય તો.
મમ્મી, મમ્મી, મને તાવ આવ્યો છે.
હાથી જ્યાં ત્યાં રખડતા ના હોય તો આખો દી બહારના વડાપાવ ખાવાન, બહારના બર્ગર ખાવાન, એવું જ ખાવું છે તે પછી તાવ જ આવે ને ન્યા. તમારી માયું કહે કે ઘરના રોટલા ખાવ તો તો રોટલા ખાવા નથી તમારે.
મમ્મી, અત્યારે થોડી ખીચડી ખાવી છે.
હાલ હમણાં કરી દઉં છું. પહેલેથી ખાઈ લેતા હોય તો ખીચડિયું. ઓલું ના કે કીધા વગર કુંભાર ગધેડે ન ચડે, તમે એના જેવા છો. એક રોટલી ખાઈ લે ને તો શરીરમાં નબળાઈ આવી જાય. પછી ખાઈ લે સાનું ને એક રોટલી, પછી ખાજે ખીચડી.
ના મમ્મી, મારે રોટલી નથી ખાવી.
એ તમારા કરતા તો અમે માંદા પડ્યા હોય ને ઈ હારું. લોહી તો ના પી કોઈની, એક બાજુ ખૂણામાં પડ્યા તો રહ્યા તો તમે ઉપાડા લીધા છે હાવ. હાલ પુડલું કે થેપલું કરી દઉં ને પછી દવા પી લેજે અને પછી શાંતિથી ખખર્યું ખાઈને હુઈ જવાય.
મમ્મી, હું સ્કૂલે નહીં જાઉં હો.
ઓલી તારી મેમ છે ને, એનો ફોન કરીને કહી દઈશ કે કાન્યો સ્કૂલે નહીં આવે.
મમ્મી, તું સ્કૂલમાં ફોન કર ને ત્યારે કાન્યો કાન્યો ના કરતી ને, બધે મને કર્તવ્ય કહે છે. તું મને કર્તવ્ય કહીને બોલાવજે.
હા ભાઈ, હા, એ તો દરરોજ ઘરમાં કહેતા હોય એટલે ભૂલાઈ જાય અમને.